છે. ચાલો આપણે એમને દાતાક્રિય જઈને આવ્યા છે. કાકા, તમે શું નામ છે આપણું કાકા? હેલો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે Junagadh, Junagadh Girnar દર્શન કરવા માટે. અમારી ચેનલમાં આપણું સ્વાગત છે મિત્રો. જોઈ રહ્યા છે તમને આજે અમે ગિરનારના દર્શન તમને કરાવીશ. વિડીયોમાં આગળ જોતા રહેજો. અમારા નરેશભાઈ બી વિડીયો જ બનાવે છે, તમે જોઈ રહ્યા છો ને નરેશભાઈ? જય ગિરનારી.
જય ગિરનારી.
હા
મિત્રો, તમારે પણ આવવું હોય તો આવો. અત્યારે બહુ મસ્ત મોસમ સારો છે અને અત્યારે દર્શન બી તમારે સારી રીતે.
હા, જો જોઈ રહ્યા છો મિત્રો તમે, આ Girnar છે. જુઓ મિત્રો તમે, અત્યારે અહીંયા રસ્તાનું કામ બી થઈ રહ્યું છે. આ દિનેશભાઈ બી આયા છે અમારી સાથે Junagadh ફરવા માટે. આજે ઈચ્છા બહુ હતી તો આપણે Junagadh ગળવા Girnar દાતાર ભગવાનના દર્શન કરીશું અને વિડીયોમાં આગળ રહેજો મિત્રો. તમને ચાલો બતાવીએ આજે Girnar. રાકેશભાઈ બી અમારી સાથે આવ્યા છે. રાકેશભાઈ, શું કેવું છે તમારે? જય ગિરનારી. જય ગિરનારી. મિત્રો, અમારા દિનેશભાઈ આયા છે ને, એ ખાલી છે ને ફોન જ મચેડવા માટે આવ્યા છે. જોઈ લો, અમારા નરેશભાઈ બી ખૂબસૂરત વિડીયો બનાવે છે ગિરનારની, તમે જોઈ રહ્યા છો, એ બી બ્લોગિંગ કરે છે. ચાલો આજે તમને ગિરનારના દર્શન મિત્રો કરાવીએ. અગિયાર મુખી હનુમાનજી મંદિર અહીંયા આવેલું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે. જય હનુમાન દાદા મિત્રો,
તો શરૂઆત કરીશું મિત્રો આપણે હનુમાનજી દાદાના મહારાજથી. તો જુઓ મિત્રો, અહીંયાથી તમે હનુમાનજીના તમે દર્શન કરી શકો છો અને અત્યારે અમે Junagadh ની અંદર છે. તો મિત્રો, અત્યારે તમને સૌથી પહેલાં આપણા ચિરંજીવી એવા હનુમાનજી મહારાજની આપણે દર્શન કરી લઈએ, ત્યાર પછી આપણે વિડીયોમાં આગળ વધીશું.
જય ગિરનારી.
જય ગિરનારી. અને અમે બે જણા જ છે અત્યારે, બીજા તો ત્રણ ચાર જણા અમને પડી મૂકીને આગળ વહી ગયા.
હા,
એમને લાગે છે પહેલી વાર આવ્યા છે Junagadh, એટલા માટે નવું નવું જોવા માટે મિત્રો આગળ વધી રહ્યા છે અહીંયા લોકો. તો જો મિત્રો, તમને સંપૂર્ણ Junagadh નો આખો વિડીયો તમને બતાવીશ, તો તમારે શાંતિપૂર્વક વિડીયોમાં બની. મિત્રો, અહીંયા પણ બહુ સારા એવા લોકો આવે છે અહીંયા દર્શન કરવા માટે. લોકો કહે છે કે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ચડીને ઉપર દાતાગીરી અંબે માતાના દર્શન કરવા માટે લોકો જાય છે. જે દિવાળીના વેકેશન દરમિયાન અહીંયા તમને બહુ બધી ભીડ જોવા મળે છે. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે કોઈ પણ જાતની ભીડ કે કશું અહીંયા આગળ તમને જોવા નહીં મળે. આ છે અમારા મિત્ર વિપિનભાઈ, એ પણ બહુ મસ્ત રીતે બ્લોગ કરે છે.
જય ગિરનારી.
તેમની Megha All Set ચેનલ છે, તેની અંદર પણ અહીંયા Junagadh ના વિડીયો અપલોડ થઈ શકે છે, તો તમારે જોવા નમ્ર વિનંતી.
જુઓ મિત્રો, આ ગઢ છે. ગઢ તમે જોઈ શકો છો. તમને થોડું ઝૂમ કરીને બતાવીશ તો તમને લાગશે કે કેટલો મોટો ગઢ છે. જોઈ લો મિત્રો, આ છે સંપૂર્ણ Junagadh નો ગઢ, જે લોકો દિવાળી વેકેશનમાં ખૂબ મજા માણે છે અહીંયા. જુઓ મિત્રો, અહીંયા આગળ ધાબળા અને બધું જાત જાતિનું તમને અહીંયા આગળ જોવા મળે છે. અત્યારે તો બહુ એટલી બધી અહીંયા પબ્લિક નથી હોતી, પણ વેકેશન હોય છે ત્યારે અહીંયા આગળ તમે જુઓ તો લોકો ગિરનારની પરિક્રમા કરવા માટે એટલા લોકો શ્રદ્ધાળુઓ લોકો આવે છે કે ગુજરાતના તમામ રાજ્યોના તમામ ગામડાઓના બધા જ વ્યક્તિઓ અહીંયા આગળ આવે છે. જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો બદામ, તમામ પ્રકારની આઈટમો પગથિયા ઉપર ચડી શકત, પણ અત્યારે ટાઈમ ઓવર થઈ ગયો છે, તો અત્યારે તમને ઉપર કદાચ દર્શન નહીં કરાવી શકું મિત્રો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
Jay girnari.
જુઓ મિત્રો, આ બે
જે લીલી પરિક્રમા પૂર્ણ થાય છે એ જગ્યા છે અહીંયા.
અહીંયાથી આપણે વન વિભાગ શરૂ થાય છે મિત્રો.
ચાલો આપણે જઈએ અત્યારે. મિત્રો, આ છે બોરદેવી ચેકપોસ્ટ. બોરદેવી મંદિર જવા પ્રવેશ સમય સાડા આઠથી બોરદેવી કિમી આઠ કિલોમીટર છે અહીંયાથી. રોડ રિપેરિંગનું કામ હોવાથી રસ્તો બંધ રાખવામાં આવેલો છે. Junagadh વન વિભાગ Junagadh. મિત્રો, જોઈ રહ્યા છે તમે અત્યારે. આ છે મિત્રો Girnar પરિક્રમા, લીલી પરિક્રમા કરવામાં અહીંયાથી પૂર્ણ થાય છે. તમે જોઈ રહ્યા છો અત્યારે અહીંયા આપણે અહીંયાથી બોરદેવી તમારથી જવાય. અહીંથી આઠ કિલોમીટર. જંગલ મારું ઘર મારું ઘરને નિયમો અહીંયા. ચાલો મિત્રો, આપણે અત્યારે જઈશું હવે Girnar પગથિયા દર્શન કરીને. ચાલો તમને ગિરનારના દર્શન છે. આ ચડાવા હનુમાન દાદાનું મંદિર, અહીંયાથી નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડવાના શરૂ થાય છે મિત્રો. ચાલો આપણે તમને પગથિયા બતાવો અત્યારે.
પરિક્રમા કરી શકો છો. તો આપણે પહેલા હનુમાનજી દાદાની રજા મંજૂરી તમને દર્શન કરાવી.
Jay girnari,
જુઓ મિત્રો, આપણે અહીંયાથી શરૂઆત થઈ ચૂકી છે Girnar ઉપર ચડવા માટે. જુઓ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, તો તમને જોવાની મજા આવશે. તો મિત્રો, આપણે શરૂઆત થઈ ચૂકી છે Girnar પર્વત ચડવા માટે.
Jay girnari.
Jay girnari. તો જુઓ મિત્રો, પહેલા તો તમને અહીંયાથી જ બતાવી દઉં, હનુમાન દાદાના દર્શન તમને રૂબરૂ કરાવી દઉં.
તો હનુમાન દાદાના દર્શન અહીંયાથી જ આપણને થઈ ગયા છે.
જુઓ, આ છે હનુમાનજી દાદાના ભક્તો. જુઓ, અત્યારથી તમે જોઈ લો, અહીંયા શરૂઆતથી જ તમને વન વિભાગના અનેક પ્રકારના એવા તમને જાનવરો જોવા મળી શકે છે મિત્રો.
ચાલો આપણે ગિરનારના પગથિયા ઉપર ચડીએ. જય ગિરનારી.
મિત્રો, આપણે જય ગિરનારે. ધીરે ધીરે મિત્રો આપણે આગળ વધીશું, કેમ કે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ચડવાના છે મિત્રો.
નવ્વાણું પગથિયા છે.
તો તમે શાંતિથી ચડી જશો તો તમે શાંતિથી ઉપર ચડી શકો છો. આ જુઓ મિત્રો,
જય હનુમાન દાદા.
જુઓ મિત્રો,
આ મિત્રો મંદિર છે, ત્રિશુગણેશ્વર મહાદેવ મંદિર છે. ચાલો આપણે અંદર જઈએ ને તમને દર્શન કરાવું મિત્રો. એ
તો જુઓ મિત્રો, આ પથ્થર છે, માતાજીની મૂર્તિ અંદર સ્થાપિત કરેલી છે મિત્રો. અત્યારે તમે જોશો તો મિત્રો, અત્યારે તમને બહુ સરસ રીતે કોઈ પણ જાતની ભીડ નથી હોતી અહીંયા. દિવાળી ટાઈમે તમે આવો તો અત્યારે તમે અહીંયા આગળ એક પગ મૂકવાની પણ જગ્યા ના મળે, એટલા બધા લોકો અહીંયા આગળ શ્રદ્ધાળુ લોકો આવે છે મિત્રો. તો તમારે દર્શન જો શાંતિથી કરવા હોય તો આવા ટાઈમે આવો કે જેથી કરીને તમને શાંતિપૂર્વક તમે ઘર પર્વત પણ ચડી શકો અને શાંતિથી દર્શન પણ કરી શકો મિત્રો. તો જુઓ મિત્રો, અત્યારે આ જંગલ વિસ્તાર છે Junagadh નો, જે પર્વતની અંદર ચાપફેર આવેલો છે. જુઓ મિત્રો, આ સ્કૂલના મિત્રો પણ અત્યારે બધા આવી ગયા છે, સ્કૂલના વિદ્યાર્થીઓ છે, તેમને પણ Junagadh નો બધો જિલ્લો આખો બતાવવામાં આવે છે. જુઓ
જય ગિરનારી.
ગિરનાર
આ છે મિત્રો દત્ત મંદિર, દાતાશ્રી ભગવાનનું મંદિર અને શરણા. આ છે મિત્રો મહાકાળી માતાનું મંદિર.
મહાકાળી માતાનું મંદિર છે મિત્રો, મળશે મિત્રો મળશે એવા જે હિન્દુ લોકોના શ્રદ્ધાળુ લોકો માટે
મિત્રો જુઓ મિત્રો, દત્તાત્રેય ભગવાનનું મંદિર બી તમારે અહીંયા છે. તમારા નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ના ચડાય એવું હોય તો તમે પચાસ પગથિયા ચડીને બી મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. જય ગુરુ દત્તાત્રેય ભગવાન, જય ગિરનારી. તમે મિત્રો જોઈ રહ્યા છે અત્યારે આ કાકાનો ફોટો તે અંબાજી મંદિર લગીને જઈને આવ્યા છે. ચાલો આપણે એમને દાતાક્રિય જઈને આવ્યા છે. કાકા તમે શું નામ છે આપણું કાકા?
દત્તાત્રેય જઈને આવ્યો. ચિરાગ શાહ.
આપણે કેટલા વાગે ચડેલા ઉપર?
હું પાંચ વાગે મેં ચાલુ કર્યું હતું, સવારના પાંચ વાગે, અને છે આ તમારી સામે જ અત્યારે ઉતરી ગયો.
સવારના પાંચ વાગે. તે ઉતર્યા કેટલા વાગે કાકા તમે? વાગ્યા છે અત્યારે મિત્રો
જો કે મારે હા છ.
છ, સાડા છ વાગ્યા છે અત્યારે. સવારના પાંચ વાગે કાકા ચડેલા ઉપર ને સાંજે છ વાગે ઉતર્યા છે. ને આખું ગુરુ દાતાગ્રીના ભગવાન કરીને કાકા જે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડીને કાકા નીચે આવ્યા છે. હવે અહીંથી કાકા ઘરે જશે. જય ગિરનારી.
જય ગિરનારી.
આ સિદ્ધિ વિનાયક મંદિર છે મિત્રો. જય ગણપતિ દાદા. રોકડિયા હનુમાન દાદાનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. જય હનુમાન દાદા. મિત્રો, તમે જોઈ રહ્યા છે દત્ત આશ્રમ રોકડિયા હનુમાનજી. પચાસ પગથિયા અત્યારે આપણે ચડી ચૂક્યા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અત્યારે મિત્રો આપણે પચાસ પગથિયા ચડીને ઉપર જઈ રહ્યા છે ગિરનારી દાતાકરી ભગવાનના દર્શન કરવા માટે. મિત્રો, તમે જોઈ રહ્યા છે અત્યારે અમે અત્યારે કુલ છ જણા છે, છ માંથી પાંચ જણા આગળ જતા રહ્યા છે મિત્રો. જય ગિરનારી.
આવા મંદિરો ઘણા પ્રકારના એવા એક પ્રકારના એક મંદિર અહીંયા આગળ આવેલા છે. આ Junagadh ની અંદર
જો મિત્રો, આ હનુમાન દાદાનું મંદિર આવેલું છે અહીંયા. જો મિત્રો, આ છે પાંચ પાંડવ દેરી શ્રી કાળભૈરવ નમો. જોઈ રહ્યા છો મિત્રો તમે, અત્યારે અમે આવી ગયા છીએ ગિરનાર ઉપર. મિત્રો, જંગલમાં લાસ્ટિક કચરો જ્યારે ફેંકવો નહીં એવી બી સૂચના આપેલી છે મિત્રો. અહીંયા અમારા નરેશભાઈ બ્લોક ઉતારતા ઉતારતા ઠેક મારથી વીસ પગથિયા આગળ ચાલીને જાય છે મિત્રો, તમે જોઈ રહ્યા છો.
તમને દર્શન
નરેશભાઈ ઉભા રહો, થાકી ગયો હું.
આવે છે. જુઓ મિત્રો,
જય ગિરનારી,
ગિરનારી. આ પણ મિત્રો બ્લોગ બનાવે છે, થાકી ગયા છે છતાં પણ તમને વિડીયો બતાવે. આવો પરિક્રમ કરવા માટે તો અહીંયા આગળ તમને ફક્ત માણસ ને માણસ જ દેખાય. અત્યારે તો સો પગથિયામાં અમારે ટાઈટ થઈ ગયા. જોઈએ મિત્રો કેટલે સુધી જવાય છે, દાતાશ્રી ભગવાન આપને કેટલે સુધી પહોંચાડે છે જોઈએ મિત્રો. વિડીયો પર બન્યા રહેજો મિત્રો આગળ.
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગુરુ દાતાકરી ભગવાન. અત્યારે મિત્રો તમે દાતાકરી ભગવાન જઈને આવ્યા. સવાર કેટલા વાગે ચડેલા?
છ.
છ વાગે ચડેલા ના સાડા છ વાગે તમે ઉતરી ગયા એવું. જય ગિરનારી.
જય ગિરનારી.
નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડી ગયા.
જો મિત્રો, આ પણ એક શ્રદ્ધાળુ છે જે સવારના ચડેલા હતા. અત્યારે એનો સમય થયો છે છ સાડા છ, લગભગ બાર કલાક જેવો સમય લાગ્યો મિત્રો. કારણ કે અહીંયા પગથિયા તમને બતાવી દઉં એકદમ સ્ટે. શ્રી હનુમાનજી દાદાના તમને દર્શન કરાવું. જે અરે મિત્રો, આ જંગલ વિસ્તાર છે આખો, એની વચ્ચે આખો જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની અંદર તો તમે આગળ આવો તો તમારે બહુ મજા આવે છે, કારણ કે લોકો શ્રદ્ધાળુઓ સાથે તમે ચડી શકો છો.
હું મિત્રો તમને કહેતો હતો ને, તો અમે પાંચ જણા હતા, એમાંથી ત્રણ જણા જો તમને દેખાય છે ને, અમારાથી આગળ, મારાથી આગળ હું થોડોક વિડીયો બનાવતો હતો એટલે એ મારાથી આગળ નીકળી ગયા છે.
જો મિત્રો, અમારા ઘણા મિત્રો આગળ હા આગળ બધા બેઠા છે અમારા મિત્રો, જો તમે જોઈ શકો છો.
આ થાકી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા આ મંદિરે એ દોઢસો પગથિયા ચડીને બેસી ગયા છે. મિત્રો તમે જોઈ રહ્યા છો, હાફી ગયા છે.
આ બોલતા બોલતા ફોંપી ગયા હે.
આટલા પગથિયાના તો હાફી ગયા મિત્રો. જુઓ, અમારા ઘણા બધા મિત્રો છે.
કેટલા પગથિયા ચડ્યા મિત્રો તમે હજુ?
જો હા,
બસો ને બસો ની આજુબાજુ.
બસો ચડી ગયા એમ ને?
બસો પગથિયા હજુ મિત્રો અમે ચડ્યા છે અને આ બધા એને અમારે છે.
શું કેવું દિનેશભાઈ, તમારે શું કેવું? જય ગિરનારી. તો લાકડીનો પી સહારો અહીંયા તમને મળી જાય છે મિત્રો.
ટેકે ટેકે પણ તમે જુઓ મિત્રો, આ લાકડી છે,
પણ આપણે એવું નથી તો નથી ચલાતું, આપણે ચલાય જ છે, એટલે આપણે ચાલીને જ જઈશું મિત્રો.
આ લાકડીના ટેકે ટેકે પણ તમે ચડી શકો છો.
જય ગિરનારી. હનુમાન દાદા આપણને જાતે દર્શન આપે છે મિત્રો, જોઈ રહ્યા છો ને તમે?
હનુમાન દાદાના દર્શન કરી લો મિત્રો. આ તમે જોઈ શકો છો. પણ દિવાળીના ટાઈમે તમે આવો તો અત્યારે કોઈ પણ પ્રકારનું જીવનમાં નુકસાન કરતા નહીં દોસ્તો.
રાકેશભાઈ, તમને કેવી મજા આવી રહી છે અત્યારે ગિરનાર ઉપર આપણે ચડી રહ્યા છે તો?
જુઓ મિત્રો, આ મારા
બહુ સરસ લાગે છે,
એવું
મિત્રો છે,
આનંદ થાય છે.
તમને થાક લાગ્યો?
ધીરે ધીરે આગળ વધી રહ્યા છે.
ના ના,
અઢીસો પગથિયા જેવું તમે ચડી ગયા ને?
પગથિયા ચડાતા નહીં પણ તોય બી
જય ગિરનારી.
જય ગિરનાર.
ગિરનારીનું નામ લઈને આગળ વધી રહ્યા છે મિત્રો.
જુઓ મિત્રો, અત્યારે અહીંથી તમને ગિરનાર ના દર્શન કરાવું.
ઉપર નથી જવાનું ભાઈ.
જવાનું જવાનું હો, જો લગીન જવાશે તો લગીન જઈશું, ને નહીં હેડાય તો આપણે ત્યાંથી પાછા વળી જઈશું મિત્રો.
હા, દર્શક દર્શક મિત્રો, હા ના
પણ નવ હજાર ને નવસો નવ્વાણું પગથિયા છે.
મિત્રો, કોમેન્ટમાં તમે કહો કે ચાલીને જઈએ ઉપર કે ના જઈએ, કોમેન્ટમાં જરૂર તમારી રાય અમને આપજો. જો મિત્રો,
ઓકે, જય ગિરનારી.
ધીરે ધીરે આગળ વધી રહ્યા છે મિત્રો. લગભગ અત્યારે છે અને અત્યારે ત્રણસો ચારસો પગથિયા મિત્રો ચડીશું અમે.
જોઈ રહ્યા છે મિત્રો તમે અત્યારે
અને અહીંયાથી તમને
બસ ચારસો પગથિયા મિત્રો ચડી ગયા છે આપણે. હવે અહીંયાથી નહીં ચલાય આપણાથી, એટલે અંધારું પડી ગયું છે.
તમને અહીંયાથી દર્શન કરાવી દઉં મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
અત્યારે વાગ્યા છે સાત મિત્રો.
આ તમને ચા ચારે કોર દોસ્તો તમે જોઈ શકો છો.
તમે જોઈ રહ્યા છો અમારા નરેશભાઈ એવા બ્લોગિંગ છે ને અમારા દિનેશભાઈ જો તો ખરા વિડીયો ઉતારે છે, તમને મજા આવશે હો.
હા, જો મિત્રો, આ ભાઈ આ ભાઈ જો થઈ ગયા.
જો વાત કરે છે. શું કેવું દિનેશભાઈ તમારે?
બધું મસ્ત છે,
બસ ને અહીંયા ફરવા લાયક સ્થળ કેવું છે?
બહુ મસ્ત છે.
નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડી ગયા તમે, ચડવાના છે.
ઓ ચડવાનો હેડો. હા,
ચાલો, જય ગિરનારી.
જય ગિરનારી. જતા જતા મોડું થઈ જાય એટલા માટે અહીંયાથી અમે દર્શન કરી લઈએ છીએ મિત્રો. તો મિત્રો, બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને પણ શેર કરજો અને અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. જય ગિરનારી જરૂરથી લખજો.
ને કોમેન્ટમાં જય ગિરનારી જરૂરથી લખજો મિત્રો. જય ગુરુ દાતાગરી ભગવાન, જય ગિરનારી.
ગિરનારી.
ઉપર સિંહ દીપડા જોવાના મળે એવું એવું અત્યારે કોઈ પબ્લિક અંદર ઉપર ના હોય એમ ને?
અત્યારે કોઈ ના હોય ચડવા.
અત્યારે કોઈ ના, સવારમાં ચડવું પડે એમ ને?
સવારમાં વહેલા ચાર વાગે તમે જાઓ એટલે
આવજો. બેને કેમ કીધું સાત વાગે?
હા હા,
બધા જૂનમાં હોય, બધા અમદાવાદથી હોય, રાજકોટથી, બધા મુંબઈથી આવે ને, બધા જૂનમાં હોય એકારે.
ભેગા થઈને જવું પડે.
હા, ભેગા. તમે અત્યારે તુર્કી હો ને, એ રીતના તુર્કી થઈને જવું પડે.
આ ટૂટકી તો કશું હધડો નહીં.
બાકી હમણાં પાંચ છ દી પહેલાની વાત છે, દીપડો પચાસ પગથી હતો.
પચાસ પગથિયે.
હા, કાળ ભૈરવનું હોય ને, અહીંયા દીપડો હતો.
બરાબર.
કાળ ભૈરવ દીપડો હતો.
હા.
જાઓ, નાઇટમાં રહેતા છે કે આવી જાઓ?
હમ
તમે નાઇટમાં રહેતા છે ને?
નહીં નહીં, હું નીકળી જાઉં ઘરે ઘરે.
અહીંયા રાતે રાતે તમે રોકાયો તો વયા જાઓ, ઘરે વયા જાઓ એમને
જનાવરની બહુ અહીંયા ઓલે તકલીફ છે.
તકલીફ છે તો. જય ગિરનારી.
જય ગિરનારી.
જુઓ મિત્રો, આ ભૈયા અહીંયાના જ છે અને અહીંયા એમની દુકાન આવેલી છે મિત્રો. અત્યારે આ ભાઈ આપણને સખત મનાઈથી ના પાડી લીધી છે તો ઉપર ચડવાની. અહીંયા અત્યારે તમને વાઘ દીપડા જોવાના મળશે. અત્યારે તમારથી ચડાય નહીં. સવારે પાંચ વાગે તમે ચડો તો સાંજે છ સાડા છ વાગે તમે ઉતરી શકો છો. સાચી વાત છે ને મિત્રો?
હા,
અહીંયા શું શું છે તમે કહો?
સિંહ દીપડા રસ્તામાં જોવા મળે રાતના.
રાતના જોવાના મળે,
રાતના બધા ટોળકીમાં જાય, કોઈ એકલા ના જઈ શકે રાતના.
અહીંયા એકલા કોઈ ના જઈ શકે એમ ને?
હા,
સારું, જય ગિરનારી,
જય ગિરનારી. ઓમ મહાદેવ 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 મહાદેવ.
હર હર મહાદેવ.
સખ્ત મનાય છે એટલા માટે અત્યારે અમે ઉપર ચડી શકતા નથી. તો મિત્રો ફરી જ્યારે ટાઈમ મળશે ત્યારે તમને પૂરો વિડીયો બતાવીશું ઉપર ઠેઠ.
ના, આપણે જરૂરથી શિવરાત્રિ ઉપર આપણે જરૂરથી અહીંયા આવીશું અને આપણે Junagadh ઉપર જરૂરથી ચડીશું મિત્રો.
હા, Junagadh આવીશું.
જો અમે પાંચસો પગથિયા ચડેલા, અત્યારે અમારે નીચે ઉતરવું પડે છે.
હા,
અમારા રાકેશભાઈ, દિનેશભાઈ ને એવા અમારા
શું રે વિડીયો કોલ પણ
રાકેશભાઈ નવ હજાર નવસો નવ્વાણું પગથિયા તમારથી ના ચડાયા ને, એ તો ગિરનારી ભગવાનનો હુકમ હોય ને તો જ તમારથી ચડાય, બાકી તો કન તો તમારથી હે ને પાંચસો પગથિયા ચડ્યા ને એ જ મોટી વાત છે. જો અમારા અત્યારે મિત્રો આપણે ભવનાથમાં ફરીએ છીએ. અત્યારે ગિરનાર ઉપર ચડીને આપણે પાંચસો પગથિયા ખાલી ચડાયા, અમારથી વધારે તો ચડાયા નથી. એટલે અત્યારે અમે આવી ગયા છે ભવનાથ પાસા. જોઈ રહ્યા છે તમે. અત્યારે મિત્રો અમે પાંચસો ખાલી પગથિયા ચડાયા છે, વધારે ચડાયા નથી અમારીથી. એટલે અમે ભવનાથ પાછા આવ્યા છે અને મહાદેવ દાદાના દર્શન કર્યા છે. ચાલો આપણે અત્યારે આગળ તમને બતાવું, દર્શન કરાવું. હર હર મહાદેવ.
ના, કશું નહીં, ના અંદર જવાનું. યાર ભાઈ, એમથી જાઓ.